નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે આ સુરેન્દ્રનગરની અંદર છીએ અને આ પહોંચી ગયા છે એના બસ સ્ટેન્ડની આગળ. આ બાજુ સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ છે અને આ બાજુ સરકારી મહાત્મા ગાંધી હોસ્પિટલ છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે આપણે જવાનું છે એનટીએમ હાઈસ્કૂલે, કે જ્યાં હું ધોરણ અગિયાર બાર એ ભણેલો છું. તો મારી સ્કૂલ પણ તમને બતાવું અને ત્યાં કઈ રીતનું છે એ પણ તમને બતાવું છું. અને બાકી તો તમને કહી દઉં કે આજે ઓર્ડર લેવા માટે જવાનું છે મિત્રો, શાળાનો, સ્કૂલની અંદર ધોરણ અગિયાર બાર સરકારીની અંદર એ ઓર્ડર લેવા માટે આપણે જઈએ છીએ આ એનટીએમ સ્કૂલની અંદર. બાકી જો આ નજારો તમને બતાવું છું આ સુરેન્દ્રનગરનો. જો આ બાજુ આઈટીઆઈ છે, આઈટીઆઈ તમારે કરવું હોય તો અહીંયા ઔદ્યોગિક સંસ્થા છે આઈટીઆઈની. આ બધું તમને બતાવું છું. તો અહીંયા આંખનું દવાખાનું છે મિત્રો, એકદમ રાહત દરે તમને આંખની સારવાર કોઈ પણ હોય, દાંતની સારવાર એ પણ થઈ જશે. તો બે રૂપિયા જેની કેશ ફી છે અને બીજું કાંઈ લેતા નથી મિત્રો. તો એ રીતના છે. બાકી આ બાજુ જો તમને સુરેન્દ્રનગરની કોલેજ બતાવી દઉં મિત્રો. તમારે આર્ટ્સની અને સાયન્સની બંને કોલેજ અહીંયા તમને જોવા મળે છે. વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ, આ M P Shah arts and science college છે મિત્રો, આ સુરેન્દ્રનગરની મોટા મોટી. તો એ પણ તમે અહીં જોઈ શકો છો. બાકી જો આ બાજુ આખી આ બજાર ને એ બધું આવી જાય છે. તો જો એવું બધું છે. તો બન્યા રહેજો મિત્રો, આગળ આપણે જઈએ છીએ એનટીએમ હાઈસ્કૂલે. મારા જે ભણેલો છું એ દિવસો પાછા આપણે ત્યાં યાદ કરવા માટે જ આવી છીએ અને ઓર્ડર પણ લેવાનો છે અમારે અમિતા મેડમનો ધોરણ અગિયાર બારનો, એ પણ ત્યાં જવાનું છે. તો બન્યા રહેજો, જઈએ છીએ આપણે ખાસ ત્યાં અને બતાવું છું ત્યાં કઈ રીતની પ્રોસેસ છે, શું તમારે ત્યાં આધાર ડોક્યુમેન્ટ આપવાના છે, બધી માહિતી તમને આપવાનો છું. તો ખાસ બન્યા રહેજો મિત્રો. બાકી જો અત્યારે આ સુરેન્દ્રનગરનો વરસાદનો માહોલ તમને બતાવું જો આવો છે કંઈક. જો જઈએ મિત્રો, તો મળીએ આગળ, બન્યા રહેજો. તો જો મિત્રો, આ મેન બજાર છે સુરેન્દ્રનગરની અને આ રોડને અજરામર ટાવર વાળો રોડ કહેવામાં આવે છે. તો આ તમે જે જોઈ રહ્યા છો એ અહીંયા ટ્રાફિક ફૂલ જ હોય છે, કારણ કે આ રીતની આખી બજાર છે અહીંયા બધી દુકાનોની. અને આગળ મિત્રો સુરેન્દ્રનગરનું જાણીતું એવું ખીજડીયા હનુમાનજીનું મંદિર છે, એ પણ તમને અહીંયા રસ્તાની વચ્ચેથી જ બતાવી દઉં છું. જો બાકી આ બજાર તમને બતાવું છું, તમે જોઈ શકતા હશો. જો આવી આ વડવાળા કોમ્પ્લેક્સ છે, તમે જુઓ છો. જો અહીંયા છે ખીજડીયા હનુમાનજીનું મંદિર. જો અહીંયા તમે જે સામે જોઈ રહ્યા છો એ ખીજડીયા હનુમાનજીનું મંદિર છે, એ તમને મેં અગાઉના વિડીયોની અંદર દર્શન કરાયા છે. બાકી જો આ શાક માર્કેટ આવી ગઈ છે, અંદર મોટી માર્કેટ છે મિત્રો. બહાર તમને ભલે લાગતું, અંદર મોટી માર્કેટ ભરાય છે. અને આ રોડ આપણો ટાવર વાળો રોડ છે મિત્રો, અજામર ટાવર વાળો. જઈએ આગળ, બન્યા રહેજો. ખાસ એનટીએમની મુલાકાત મહત્વની છે. જઈએ છીએ આગળ અને બતાવું છું ત્યાં જઈને. તો જો તમને નજીકથી બતાવી દઉં, આ અજરામર ટાવરની નજીક આપણે પહોંચી ગયા જો. અને આવો કંઈક છે આપણો સુરેન્દ્રનગરની શાન ગણાતો. અને અહીંયા હાટકેશ્વર મહાદેવનું મંદિર છે એની બાજુમાં. જો આ રીતનો ટાવર છે અને ત્યાંથી આપણે આગળ જઈએ. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ શ્રી એનટીએમ હાઈસ્કૂલ, સરકારી હાઈસ્કૂલ જોરાવરનગર. અને સ્થાપના ઓગણીસો ને પચીસની અંદર થઈ છે મિત્રો. અહીંયા પણ વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ ચાલુ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક. તો જો આ રીતની છે આખી મારી સ્કૂલ, તમને બતાવી દઉં. જો સામે આ એનટીએમ હાઈસ્કૂલનું જૂનું બિલ્ડિંગ છે, જો આ તમને જોવા મળે છે. જો આ મહેલ ટાઈપનું આખું છે મિત્રો, કારણ કે સર એ અહીંના રાજાનું આ બિલ્ડિંગ છે અને પછી હાઈસ્કૂલની અંદર કન્વર્ટ થયેલું છે મિત્રો. તો અહીંયા કેટલીક એની વિગત પણ લખેલી છે. શેઠ નારાયણ દાસ ઠાકરશી એ આખું નામ છે એનટીએમનું. અને જો આ રીતની છે, તમને અંદર જઈને બતાવું મિત્રો, કારણ કે સુરેન્દ્રસિંહજી મહારાજ એના તે જો અહીંયા આ રીતનું છે આખું બિલ્ડિંગ. જો બાકી હું ભણતો તો એ ક્લાસ પણ તમને બતાવી દઉં, જો ખુલ્લો હોય તો. આ રીતનું આખું અમારું બિલ્ડિંગ હતું મિત્રો. અહીંયા અગિયાર બાર ધોરણ અમે ભણેલા છે. અત્યારે બંધ છે મિત્રો, પરંતુ જો ખુલ્લો હોય તો તમને બતાવી દે. જો આ મારો ક્લાસ ને છે, જો આ રીતના. બાકી તમને જે ડોક્યુમેન્ટ અહીંયા જે હાજર કરવાના છે એની તમને માહિતી હમણાં આપું છું, એ બન્યા રહેજો. તો મિત્રો, આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને ત્યાં ઓર્ડર માટેનું તમને બધી મેં માહિતી આપી છે, જેની અંદર તમે જોઈ શકો છો કે એનટીએમ સ્કૂલની અંદર આપણે ત્યાં ગયા અને ત્યાં જે અત્યારે પણ મિત્રો તમારા ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ છે એ ત્યાં લઈ લેશે. એની અંદર તમને ખાસ માહિતી આપવા માટે અત્યારે વીડિયો બનાવ્યો છે કે ત્યાં તમારે બારમાની માર્કશીટ પણ લેશે મિત્રો, તો એ પણ તમે લઈ જજો. ભલે તમારે જે ચેકલિસ્ટની અંદર કદાચ ના હોય તો તમારે બારમાની માર્કશીટ લઈ જવાની છે એની ઝેરોક્સ.
સ્વપ્રમાણિત કરીને એ પણ તમે લઈ જજો, એ ત્યાં માંગે છે. બીજું મિત્રો, ત્રણસોનો જે સ્ટેમ્પ છે એ પણ તમને ત્યાં માંગશે, જે નોટરી કરાવવાની છે હોય છે. નોટરી કરાવીને તમારે સાક્ષીની સહી તમે કરાવી શકો છો ત્યાં અથવા કરાવીને પણ જઈ શકો છો. એનું ત્યાં કોઈ પેલું નથી, અલગ અલગ જિલ્લાની અંદર એની અલગ અલગ હોઈ શકે છે પદ્ધતિ, પણ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આપણે સાક્ષીની સહી તમે કરાવેલી હોય તો એ પણ કોઈ પ્રશ્ન નથી. એ શિક્ષણ અધિકારીની રૂબરૂની અંદર હોય તો એ માન્ય ગણાય છે મિત્રો, એટલે એ પણ છે. અને બીજું કે મિત્રો, બાંહેધરી પત્રક પણ ત્યાં લઈ લે છે, ચાલ ચલગતનું પ્રમાણપત્ર એ પણ અત્યારે ત્યાં લઈ લે છે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, તો એ પણ તમારી સાથે તમે લઈને જઈ શકો છો. તો આટલી વસ્તુ હોય છે મિત્રો. બાકી બધા ડોક્યુમેન્ટ જે છે તમે ઓરિજિનલ આપો છો એનો એક સેટ પણ તમારે ત્યાં લઈ જવાનો છે. એક સેટ ત્યાં લઈ લઈ લેશે, સ્વપ્રમાણિત કરેલી તમારી કોપી બધા તમારી માર્કશીટની અંદર, અને એ તમારે ત્યાં આપી દેવાની છે. એટલે બે સેટ તમે કુલ બનાવી શકો છો, તમારા માટે એક ત્યાં લઈ લેશે મિત્રો. બાકી તમારી જે અત્યાર સુધીની તમામ જે ફાઇલ છે એ ત્યાં લઈ જજો. કોઈ પણ ડોક્યુમેન્ટ ત્યાં જરૂર પડે તો ત્યાં તમારે તરત આપી જ દેવાય, કારણ કે અલગ અલગ જિલ્લા પ્રમાણે કદાચ અલગ અલગ એની પદ્ધતિ હોઈ શકે છે. તો મિત્રો, આટલું હતું આ વિડીયોની અંદર. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ મિત્રો, વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ છીએ મિત્રો નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો.